નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી, મોદી સરકારની મોટી ભેટ, ખેડૂતોનું સો ટકા દેવું, સોનાના ભાવ આસઠ બાસઠ હજારને પાર, ખેડૂતોને ખાતામાં હપ્તા વગર પૈસા, સામાન્ય માણસોને થશે ફાયદો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી, એક માર્ચથી જીએસટી નિયમોમાં ફેરફાર, પતિ પત્ની બંનેને મળશે દસ હજાર રૂપિયા સહાય. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગની નવી આગાહી. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, તેની સમય અસર ભારતમાં પશ્ચિમ પર અસર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવી છે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. મોદી સરકારની મોટી ભેટ. કેન્દ્ર સરકારે ખેડૂતો, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બરથી થશે. આ યોજના હેઠળ લાભાર્થીઓને સહ રાહત વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપીસ દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે પંદર હજાર રૂપિયાની પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયાની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજદર મહત્તમ પાંચ ટકા રહે છે. ખેડૂતોનું સો ટકા દેવું થશે માફ. ગુજરાતના ખેડૂતો માથે એક લાખ કરોડનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, તે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. જ્યારે મિત્રો, ખેડૂતોનું દેવામાં ડૂબેલાનું મુખ્ય કારણ તો છે. સોનાના ભાવ બાસઠ હજારને પાર. છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. વર્ષની શરૂઆતમાં બે જાન્યુઆરીએ સોનું ત્રેસઠ હજાર છસો ને બે રૂપિયાના રેકોર્ડ સ્તરે પહોંચી ગયું હતું. જો કે આ પછી તેમાં ઘટાડો થયો છે અને શનિવારે તે બાસઠ હજાર રૂપિયાની આસપાસ આવી ગયું છે. જો કે સોમવારે એટલે સોનાની કિંમત ફરી વધારે જોવા મળી અને તે બાસઠ હજાર રૂપિયાને પાર કરી ગઈ છે. માત્ર જાન્યુઆરી મહિનામાં જ સોનાની કિંમતમાં પંદરસો રૂપિયાનો વધુ ઘટાડો જોવા મળ્યો છે. નિષ્ણાતોનું માનવું છે કે આરબીઆઈ વ્યાજદરમાં ઘટાડો નહીં કરે ત્યાં સુધી સોનાના દરમાં ઘટાડો થઈ શકશે નહીં. ખેડૂતોના ખાતામાં પૈસા. જે ખેડૂતોએ આ બે યોજનાઓ કે જે પીએમ માનધન યોજના અને પીએમ કિસાન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોને આ યોજનાનો વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમાં બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા મળે છે. સામાન્ય માણસોને થશે ફાયદો. કેન્દ્ર સરકારે વધતા જતા ચોખાના ભાવ પર અંકુશ લાવવા રાઈસ કંપનીઓને ફટકાર લગાવી હતી. કેન્દ્રના ખાદ્ય અને સાર્વજનિક વિસ્તાર વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપડાએ બાસમતી ચોખાના મૂલ્યાંકન માટે એક બેઠક બોલાવી હતી, જેમાં ભાવ ઘટાડવાનો આદેશ આપ્યો હતો. સચિવે કહ્યું કે ભારતીય ખાદ્ય વિભાગ પાસે ચોખાનો પર્યાપ્ત ભંડાર છે, તો આયાત આટલા ભાવ કેમ વધી રહ્યા છે? આમાં આવનારા સમયમાં ચોખાના ભાવમાં ઘટાડો થાય તેવી એંધાણ પણ જોવા મળે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ તમામ પાકના વેચાણ માટે ખેડૂતો નજીકના માર્કેટયાર્ડ ખાતે પહોંચતા હોય છે, તેમાં હરાજી દ્વારા પાકની ખરીદી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસ સહિતના પાકની હરાજી કરવામાં આવી હતી, પરંતુ ઉત્તરાયણની અસરના કારણે મોટાભાગની જણસીની આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો. ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી. ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રે વીજળીને બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરાઈ છે. ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષથી માંગણી હતી કે તેઓ રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે હવે જોવાનું રહેશે. એક માર્ચથી જીએસટી નિયમોમાં ફેરફાર. કેન્દ્ર સરકાર એક માર્ચથી જીએસટીના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે.
એનઆઈસી અને જીએસટી કરદાતાઓને કહ્યું કે હવે તેઓ ઈ-ચલણ વિના ઈ-વે બિલ બનાવી નહીં શકે. આ નિયમ માત્ર ઈ-ચલણની પાત્રતા ધરાવતા કામદારો માટે જ લાગુ થશે. ગ્રાહકો અને અન્ય વ્યવહારો માટે ઈ-વે બિલ બનાવવા માટે ઈ-ચલણની જરૂર રહેશે નહીં. પચાસ હજાર રૂપિયાથી વધુનો સામાન એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવા માટે ઈ-વે બિલ જરૂરી છે. પતિ પત્ની બંનેને મળશે દસ હજાર રૂપિયા સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમારે સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સહાય. કુંવરબાઇનુ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. તેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવા ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. ત્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી મંજૂર થશે ત્યારે તમારા ખાતામાં દસ હજાર રૂપિયા પડી જશે. ખેડૂત મિત્રો, આ અત્યારે કુંવરબાઇનુ મામેરુ યોજના રહી તેમાં અત્યારે દસ હજારને બદલે બાર હજાર રૂપિયાની સહાય મળે છે હાલમાં. ખેડૂત મિત્રો, અવનવા જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.